આ દુનિયામાં કોઈ નથી.
હો મળ્યા કઈનો બેડો કેવો પાર છે, ઘરમાં બેઠેલા તમારા ભગવાન છે. કદી ના દબાવજો હૈયા એ મના, કદી ના દબાવજો હૈયા એ મના, ઓ ભાઈઓ બહેની. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
સુખના તડકામાં સુખની છાન છે. એ પલ પલ પાછા તો ઉગતું રે હોમ છે. એ કદી ના દુબાવીએ હૈયું એ મનું, કદી ના દુબાવીએ હૈયું એ મનું, ભાઈ મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
આજ પુકારા, આજ પુકાર છે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે, ઓ ભાઈઓ બહેની. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
મૈડા માના આશીર્વાદ મારે ઘણી મેર છે.
મેરા માના આશીર્વાદ મારે ઘણી મેર છે.
એ મનારે પરતાપે મારે વેરલી માને રખે.
માના રે પ્રતાપે મારે વેરલી માની રસે.
એ સુખનો સૂરજ યુગમાં પધાર્યા મારે ઘેર છે. સુખનો સૂરજ યુગમાં, એ સુખનો સૂરજ યુગમાં પધાર્યા મારે ઘેર છે. મેડા માના આશીર્વાદ મારે ઘણી મેર.
ઓ મેરા માના આશીર્વાદ મને ઘણી એ આવતા.
એ હા.
એ દીવાની દિવેટે, દીવાની દિવેટે ખોડલ કરતી મારા કામ, દીવાની દિવેટે ખોડલ કરતી મારા કામ.
રુદિયામાં રાખું મારી જપુ તારા
રાજા.
ભગ દીવાની દિવસે મોગલ કરતી મારા કામ, દીવાની દિવસે મોગલ કરતી મારા કામ. રુદિયામાં રાખો મોગલ જપો તારા, રુદિયામાં રાખો મોગલ જપો તારા.
એ મોહની વેળાએ દિવસ આજ દોયલા રાતડી માથે પડી રાત.
સાંભળી લો, મારા ઘરધણી એવા અરવિંદભાઈ પરસોત્તમભાઈ સખિયા અને નિલેશભાઈ પરસોત્તમભાઈ સખિયા, તેના તરફથી 5100 રૂપિયા. એક વાર, બે વાર, અઢી વાર અને ત્રણ વાર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આવી જાવ.
અરે દીવડા જગમગ જગમગ થાય,
એ દીવડા જગમગ જગમગ થાય.
અરે આરતી કૃષ્ણ કનૈયાની થાય, આરતી કૃષ્ણ કનૈયાની થાય. દીવડા જગમગ જગમગ થાય.
આરતી કૃષ્ણ કનૈયાની થાય, આરતી કૃષ્ણ કનૈયાની થાય. દીવડા જગમગ જગમગ થાય.
હે વાલા હું તો લાવી છું બંસરીની જોડ,
તો લાવી છું બંસરી જો.
હે વાલા હું તો લાવી છું બંસરીની જોડ.
એ વાલા હું તો લાવી છું બંસરી જો.
બંસરી તમે
એ બંસરી વગાડો તો આનંદ થાય, બંસરી વગાડો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ વાલા અમે લાવ્યા છે કડલાની જોડ.
વાલા અમે લાવ્યા છે કડલાની જોડ.
એ વાલા અમે લાવ્યા છે કડલાની જોડ.
વાલા અમે લાવ્યા છે કડલાની જોડ.
એ કડલા પહેરો ને આનંદ થાય, કડલા પહેરો ને આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ એ કડલા પહેરો તો આનંદ થાય, કડલા પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ દીવડા જગમગ જગમગ થાય.
એ દીવડા જગમગ જગમગ થાય.
આરતી કૃષ્ણ કનૈયાની થાય, આરતી દ્વારિકામાં થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ આરતી કૃષ્ણ કનૈયાની થાય, આરતી દ્વારિકામાં થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ વાલાય અમે લાવ્યા છે પરસાદનો થાળ.
વાલાય અમે લાવ્યા છે પરસાદનો
એ પરસાદ તમને આનંદ થાય, પરસાદ તમને આનંદ થાય, દીવડા
જગમગ જગમગ થાય.
આરોગ્ય આનંદ થાય પરસાદ, આરોગ્ય આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ વાલા અમે લાવ્યા છે ફૂલડાનો હાર.
અમે લાવ્યા છે ફૂલડાનો હાર.
એ વાલા અમે લાવ્યા છે ફૂલડાનો હાર.
એ વાલા અમે લાવ્યા છે ફૂલડાનો હાર.
એ વાલા તમે પહેરો તો આનંદ થાય, કૃષ્ણ તમે પહેરો તો આનંદ થાય.
એ વાલા મારા પહેરો તો
આનંદ થાય, વાલા તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ વાલા અમે લાવ્યા છે બાજોટનો જોડ.
વાલા અમે લાવ્યા છે બાજોટની જોડ.
એ વાલા અમે લાવ્યા છે બાજોટનો જોડ.
એ વાલા અમે લાવ્યા છે બાજોટની જોડ.
એ કાના તમે બેસો તો આનંદ થાય, કાના તમે બેસો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ વાલા તમે બેસો
તો આનંદ થાય, પ્રભુ તમે બેસો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ આરતી કર્યા ગગનની ગવાય, દ્વારકા દ્વારિકામાં ગવાય, દીવડા જગમગ જગમગ.
હો આરતી રણછોડરાયની થાય, દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ
જગમગ થાય,
એ દીવડા જગમગ જગમગ થાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
દ્વારિકાધીશની જય.
હાલ ઓલા જે દૂર બેઠા છે ને ભાઈઓ, એમ કે નજીક વહી આવો ને મજા આવશે. ઘણી જગ્યા પડી છે આપણે, જો વાં આગા બેઠા છે. જે ભાઈઓ દૂર બેઠા છે એ નજીક આવી જાઓ. ખૂબ સરસ વ્યવસ્થા છે બેસવાની, એટલે નજીક આવી જાઓ તો વધારે સારું. હાલો.
સોને કી થેલી રૂપિયા કી બચાવ અંગદ દેશના રાજા એવા સુધાર્મિકને ઘણી ગમા, ઘણી ગમા. હાલો બાપુ, હાલો.
ફુક્કે ઉડાડો પહાડ, એ અભિમાન મારું છે. અરે તાકાત કોની, આ મેદાન મારું છે. અરે હું કોણ કે અંગદ દેશ મહીપતિ સુધાર્મિક મારું નામ છે. રાજાની છે કેવી રીતે, પ્રજાની છે કેવી રીતે, કહો પ્રજાની મારા રાજાની છે કેવી રીતે? પ્રજા મારી સુખી કે દુખી, રાજાની છે કેવી રીતે? કહો પ્રધાન, મારા રાજાની છે કેવી રીતે? રાજાની છે કેવી રીતે, પ્રજાની છે કેવી રીતે? કહો પ્રધાન, મારા રાજાની છે કેવી રીતે? કેમ મારા વાલા પ્રધાનજી, આપણું રાજ્ય તો હંમેશના માટે બરાબર ચાલે છે ને?
અરે બાપુ, હર હંમેશના માટે બરોબર ચાલે છે.
તો પ્રધાનજી, જાણે આપણા રાષ્ટ્રમાં ચાલતી ગૌશાળાઓમાં ગાયોને નીર તો હર હંમેશના માટે પડે છે ને?
હર હંમેશના માટે પડે છે બાપુ.
જ્યારે આપણા રાજ્યમાં ચાલતી વિદ્યા મંદિરમાં બાળકોને પૂરેપૂરું શિક્ષણ મળે છે ને?
પૂરેપૂરું શિક્ષણ મળે છે બાપુ.
તો પ્રધાનજી, મારે જવું છે વનની અંદર તપસ્યા કરવા. તો હું વનની અંદર તપસ્યા કરવા જાઉં અને પાછળથી મારું કોઈ રાજ્ય સંભાળે તેવો કોઈ યોદ્ધો છે તમારી પાસે?
હા બાપુ, ધ્યાનમાં છે, કહેતા હોય તો કહું.
અરે કોણ છે?
આપણો વાલો પ્રધાન એટલે કે દુષ્ટરાય.
અરે તો બોલાવો જલ્દી દુષ્ટ રાયને.
દુષ્ટરાય હાજર હો.
મહારાજના ચરણમાં મહારાજ, અચાનક રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે દુષ્ટરાય, મારે જવું છે વનની અંદર તપસ્યા કરવા અને પાછળથી તારે મારું રાજ્ય સંભાળવાનું છે. બોલ, આ કામ તારાથી થશે કે નહીં?
અરે થશે મહારાજ, ઘણી ખુશીથી થશે. તમે જો અમારે તપસ્યા કરવા જતા હોય તો ઘણી ખુશીની વાત છે મહારાજ. તમારું રાજ્ય હું બરાબર ચલાવીશ.
માટે દુષ્ટરાય, આપણા રાજ્યના નીતિ નિયમો તો તને બરાબર યાદ છે?
અરે બરાબર યાદ છે મહારાજ, આગળ કહો.
તો દુષ્ટરાય, આપણા રાજ્યમાં ચાલતી ગૌશાળાઓમાં ગાયોને નીર હંમેશના માટે મળવી જોઈએ.
અરે હર હંમેશને માટે ગૌશાળાની અંદર ખોળ કપાસિયા પડશે.
જ્યારે આપણા રાજ્યમાં ચાલતી વિદ્યા મંદિરમાં બાળકોને પૂરેપૂરું શિક્ષણ મળવું જોઈએ.
મળશે મહારાજ, બાળકોને વિદ્યા મંદિરની અંદર પૂરેપૂરું શિક્ષણ મળશે. આગળ કહો.
આપણા આશરે આવતા સાધુ સંતોને દાન દક્ષિણા હરમેશ.
અરે હરમેશને માટે સાધુ સંતોને દાન દક્ષિણા મળશે મહારાજ. તમે ઘણી ખુશીથી વનની અંદર તપસ્યા કરવા જાઓ છો.
તો ભલે દુષ્ટરાય, આજથી હું મારા રાજ્યની છડી તને સુપ્રત કરું છું.
લાવો મહારાજ, રાજની છડી મને સુપ્રત.
તો ભલે દુષ્ટરાય, જય માતાજી.
જય માતાજી. હવે રાજ્યના અધિકારીઓ ગણાવ.
બરોબર છે બાપુ.
માટે પ્રધાનજી, જે ગૌશાળાની અંદર ખોડ કપાસિયા વળાય છે તે હરમેશને માટે બંધ કરો.
બરોબર છે.
વિદ્યા મંદિરની અંદર અપાતી વિદ્યા હરમેશને માટે બંધ કરો.
બીજું કઈ?
આપણા આંગણે આવતા સાધુ સંતોને દાન દક્ષિણા હરમેશને માટે બંધ કરો.
ભલે બાપુ.
દોસ્તને દુશ્મન બનાવી, અરે દોસ્તને દુશ્મન બનાવી ઝેરમાં અમૃત પાતા શીખો. મારા નીતિ નિયમ પ્રમાણે ન ચાલે તેને
ચકલા કોઈ દી બાજ નો બને. આહા આહા, પણ બાપુ હજી ચાલુ જ થયું. આવ્યા ભેગા હોય એવા વર્તાઈ ગયા.
ચાલો.